અરવલ્લી જિલ્લા પત્રકાર એકતા પરિષદની મિટિંગ મોડાસા સર્કિટ હાઉસના હોલમાં મળી. અરવલ્લી જિલ્લાના પત્રકાર એકતા પરિષદની મિટિંગ મોડાસા સર્કિટ હાઉસના હોલમાં મળી હતી. પ્રદેશ પ્રતિનિધિની હાજરીમાં જિલ્લા પ્રમુખ સહિત કારોબારીની રચના કરવામાં આવી હતી. નવનિયુક્ત હોદ્દેદારોને સન્માનિત કરી અભિનંદન પાઠવી ટૂંક સમયમાં અધિવેશન અંગે ચર્ચા કરવામાં આવી હતી. આજરોજ ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદની સૂચનાથી અરવલ્લી જિલ્લા પત્રકાર એકતા પરિષદની ઝોન પ્રભારી મનોજ રાવલની અધ્યક્ષતામાં મોડાસા સર્કિટ હાઉસ ખાતે જિલ્લા કારોબારીની મિટિંગ મળી, જેમાં જિલ્લા કારોબારીની રચના કરવામાં આવી હતી. જેમાં પ્રમુખ તરીકે ભરતભાઈ કડિયા મોડાસા, ઉપપ્રમુખ તરીકે નીતિનભાઈ પંડ્યા મોડાસા, સલીમખાન પઠાણ ટિંડોઈ, જીતભાઈ ત્રિવેદી ભિલોડા, સલીમભાઈ ડી પટેલ મોડાસા, કૌશિકભાઈ સોની ભિલોડા, કૌશિકભાઈ પટેલ મોડાસા સાકરિયા, મહામંત્રી તરીકે ભરતભાઈ ભાવસાર મોડાસા અને મંત્રી તરીકે નરેન્દ્રભાઈ એલ પટેલ ધનસુરા, કાદરભાઈ ડમરી ટિંડોઈ, નરેન્દ્રસિંહ જે ગાંધી ટિંડોઈ, અલ્પેશભાઈ ભાટિયા માલપુર, જગદીશભાઈ પ્રજાપતિ બાયડ સાઠંબા, ખજાનચી વિનોદભાઈ ભાવસાર મોડાસા, સહખજાનચી રાકેશભાઈ ઓડ, I T cell Akashbhai Rathod Modasa Limbhoi, Ajaybhai Bhatia Modasa અને સલાહકાર સમિતિમાં અહેમદ ઉલ્લાભાઈ ચિસ્તી મોડાસા, ઇકબાલભાઈ ચિસ્તી મોડાસા, જગદીશભાઈ પટેલ ભિલોડા. સમગ્ર સંગઠનને જિલ્લામાંથી ઉપસ્થિત પત્રકાર મિત્રોને સર્વાનુમતે બહાલી આપી હતી. તેમજ પ્રદેશ અધ્યક્ષ દ્વારા પણ તમામ નવનિયુક્ત હોદ્દેદારોને શુભેચ્છાઓ પાઠવી હતી. Report by Ejaz Shaikh, Bhavnagar.
Gujarat રાજ્યના પત્રકાર એકતા સંગઠન અને જે પરિષદ કહેવાય છે તેની સૂચના મુજબ આજે અરવલ્લી જિલ્લાનું જે પત્રકાર એસોસિએશન છે તે આજે ફરીથી કાર્યરત થયું છે અને જેના અંદરમાં અરવલ્લી જિલ્લાના સમગ્ર પત્રકારોની આજે મિટિંગ મળી હતી, જેના અંદરમાં મોટી બહોળી સંખ્યામાં પત્રકારો હાજર રહ્યા હતા અને તેના અંદર આજે સર્વાનુમતે પત્રકારના પ્રમુખ તરીકે મારી ભરતભાઈ કડિયા જેની વરણી કરવામાં આવી છે તે બદલ હું અરવલ્લી જિલ્લાના પત્રકારોનો આભાર માનું છું અને અરવલ્લી જિલ્લાના પત્રકારોને સાથે થતો અન્યાય માટે હું હંમેશા કાર્યરત તેવી હું આશા રાખું છું અને તે પણ હું એમને ખાતરી પણ આપું છું. આભાર.